નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઉકાઈ ડેમથી. ઉકાઈ ડેમમાં નવા નીરની આવક થઈ છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરાંત ઉકાઈ ડેમમાં નવા નીરની આવકમાં સતત વધારો પણ થઈ રહ્યો છે. ડેમની વર્તમાન સપાટી ત્રણસો ને ચૌદ પોઈન્ટ અઠ્ઠાણું ફૂટ નોંધાઈ છે, જ્યારે ડેમની પૂર્ણ સપાટી ત્રણસો ને પિસ્તાલીસ ફૂટ જેટલી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ડેમની સપાટીમાં શૂન્ય પોઈન્ટ ચોવીસ ફૂટનો વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં ખેતરોનું ધોવાણ, વળતરની માંગ કરવામાં આવી છે. અમરેલી પંથકમાં ભારે વરસાદથી ખેતરોનું ધોવાણ થયું છે. આ મામલે સાવરકુંડલા અને લીલિયાના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યે મુખ્યમંત્રીને પત્ર લખીને સર્વે અને વળતરની માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે નદી કિનારે આવેલા ગામોમાં ખેતીલાયક જમીનમાં ભારે ધોવાણ થયું છે. આ વિસ્તારના મોટાભાગના પરિવારો ખેતી ઉપર નિર્ભર છે. સૌથી વધુ નુકસાન સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારમાં નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નારાયણ સાંઈના પાંચ દિવસના જામીન મંજૂર. નારાયણ સાંઈને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નારાયણ સાંઈના પાંચ દિવસના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. પાંચ દિવસની કામચલાઉ જામીન અરજી મંજૂર કરાઈ છે. નારાયણ સાંઈ લાજપોરથી જોધપુર જઈ શકશે. પાંચ દિવસમાં જોધપુરથી લાજપોર આવવું પડશે અને એ પણ પાછું આવવું પડશે. પોલીસ જ જાપ્તા સાથે જ જોધપુર જવાની મંજૂરી આપવામાં આવી છે. તમામ ખર્ચ નારાયણ સાંઈએ ભોગવવાનો રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુમ થયેલા ગુજરાતી ફિલ્મ મેકર મહેશ જીરાવાલાનું પ્લેન ક્રેશમાં મોત કન્ફર્મ છે. અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા લોકોના ડીએનએ મેચ કરવાનું કામ ચાલી રહ્યું છે. પ્લેન ક્રેશ બાદ ગાયબ ગુજરાતી ફિલ્મ મેકર મહેશ જીરાવાલાનો મૃતદેહ પણ પરિવારને સોંપી દેવાયો છે. એક્ટિવાના એન્જિન અને ચેસિસ નંબરના આધારે વાહન ઓળખી નાખવામાં આવ્યું. સીસીટીવી અને અન્ય બીજા અનેક પુરાવા પણ એકત્રિત કરીને પરિવારને તે મૃતદેહ સાથે ફિલ્મમેકરનો જ હોવાનું મનાવવામાં સફળતા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનાર રોપવે સેવા બંધ. ગિરનાર પર્વત પર પડી રહેલા ભારે વરસાદને કારણે રોપવે સેવા સ્થગિત કરી દેવામાં આવી છે. ગિરનાર પર્વત પર પવનની ઝડપમાં નોંધપાત્ર વધારો પણ નોંધાયો છે. શિખર વિસ્તાર નજીક પવનની તીવ્રતા વધુ હોવાથી રોપવે સંચાલન જોખમી બની ગયું છે. ચાલીસથી વધુ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા સુરક્ષા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સેવા બંધ થતાં કેટલાક યાત્રાળુઓ પગપાળા યાત્રા પસંદ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધપુર હાઈવે પર દેહ વ્યાપાર ઝડપાયો છે. સિદ્ધપુર પાલનપુર હાઈવે પર પાટણ એસઓજી પોલીસે દેહ વ્યાપાર ઝડપી પાડ્યો છે.
એસઓજી પોલીસે હોટલ કેશવ ગેસ્ટ હાઉસમાં દરોડો પાડ્યો હતો. પોલીસે અહીંથી ગેરકાયદેસર દેહ વ્યાપારનું કૌભાંડ ઝડપી લીધું છે. હોટલ કેશવ ગેસ્ટ હાઉસના સંચાલક નીરવ શ્રીમાળીની અટકાયત કરવામાં આવી છે. તપાસ દરમિયાન એક રૂમમાંથી મહારાષ્ટ્રની મહિલા અને એક પુરુષ મળી આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલુ યાદવ પરિવારની લડાઈ હવે સુપ્રીમ કોર્ટમાં જોવા મળશે. લાલુ પ્રસાદ યાદવ પરિવારની લડાઈ હવે સુપ્રીમ કોર્ટમાં જોવા મળે તેવી સંભાવના છે. લાલુ પ્રસાદ યાદવે પોતાની મોટા પુત્ર તેજ પ્રતાપ યાદવને પરિવાર અને પક્ષમાંથી હાંકી કાઢ્યા છે. તેજ પ્રતાપે જણાવ્યું છે કે તેમના શાંત સ્વભાવ અને મૌનને કમજોરી સમજવામાં ન આવે. તે શાંત છે તો તેનો અર્થ એ નથી કે તેઓ કાર્યવાહી ન કરી શકે. પરિવાર માટે તેઓ ગમે તે કરી શકે છે. તેજ પ્રતાપે કહ્યું છે કે તમામ લોકોનો પર્દાફાશ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રાના દિવસે સારો એવો વરસાદ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહીમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થશે તેમ જણાવ્યું છે. તેઓએ આગાહી કરી છે કે રથયાત્રાના દિવસે સારો એવો વરસાદ થવાની શક્યતા છે. વડોદરા, મહીસાગર અને પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસની જાહેરાત. કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગે આ જાહેરાત કરી છે. સ્પર્ધામાં ચાર વય જૂથના કલાકારો ભાગ લઈ શકશે: છ થી ચૌદ વર્ષ, પંદરથી વીસ વર્ષ, એકવીસથી ઓગણસાઠ વર્ષ અને સાઠ વર્ષથી ઉપરના સ્પર્ધકો સાહિત્ય, કલા, નૃત્ય, ગાયન, વાદન અને અભિનય વિભાગમાં પોતાની કલા રજૂ કરી શકશે. માહિતી માટે જિલ્લા યુવા વિકાસ અધિકારીનો સંપર્ક કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાના ભાડામાં પંદર ટકા સુધીનો ઘટાડો થયો છે. ગુરુવાર બાર જૂનના રોજ થયેલા અકસ્માત પછી એર ઇન્ડિયાના સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય રૂટ પર ફ્લાઇટ બુકિંગમાં લગભગ વીસ ટકાનો ઘટાડો થયો છે. ઇન્ડિયન એસોસિએશન ઓફ ટૂર ઓપરેટર્સના પ્રમુખ રવિ ગૌસેને શુક્રવારે આ માહિતી આપી હતી. તેમણે કહ્યું છે કે આ સમયગાળા દરમિયાન એર ઇન્ડિયાના સરેરાશ ભાડામાં પણ આઠથી પંદર ટકાનો ઘટાડો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી ત્રેવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી યોજાશે બોર્ડની પૂરક પરીક્ષા. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ત્રેવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી બોર્ડની પૂરક પરીક્ષા આપી શકશે. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી ત્રેવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી બોર્ડની પૂરક પરીક્ષા લેવાનું આયોજન છે. અઢાર હજાર જેટલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે, જેમાં ધોરણ દસના દસ હજાર ચારસો ને પિસ્તાલીસ અને ધોરણ બારમાં સાત હજાર સાતસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર છસો ને નેવ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ સેફ્ટી ફીચર બધા ટુ વ્હીલર્સ માટે ફરજિયાત રહેશે. માર્ગ પરિવહન મંત્રાલયે ટુ વ્હીલર્સ માટે નવા નિયમો બનાવ્યા છે. હવે બે હજાર છવ્વીસથી ઉત્પાદિત નવા ટુ વ્હીલર્સમાં એન્ટી લોક સિસ્ટમ ફરજિયાત બનશે. એબીએસ ભીના અને અસમાન રસ્તાઓ પર વ્હીકલને લોક કરવામાં મદદ કરે છે. ઉપરાંત ટુ વ્હીલર ઉત્પાદકો અને ડીલરશીપને દરેક નવા વાહન સાથે બે બીઆઈએસ પ્રમાણિત હેલ્મેટ આપવા પડશે. આમાં સ્કૂટર, મોટરસાયકલ અને અન્ય બાઇકનો સમાવેશ થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.